ડીસા પાલનપુર હાઈવે પર મોડી રાત્રે રોડ પર બેઠેલા પશુઓ પર ટ્રક ફરી વળી હોવાની ઘટના સર્જાઈ છે. આ અકસ્માતમાં ચાર ગાયોના મોત નીપજ્યા હતા, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત એક ગાયને સારવાર માટે ટેટોડા ગૌશાળા ખાતે ખસેડી હતી. બનાસકાંઠા જિલ્લામાં રખડતા પશુઓના કારણે થતા અકસ્માતોની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેમાં ગત રાત્રે પણ ડીસા પાલનપુર હાઈવે પર રોડ પર બેઠેલા પાંચ પશુઓ પર અજાણી ટ્રક ફરી વળતા અકસ્માત થયો છે. ડીસાના રસાણા પાસે હાઈવે પર રાત્રે 2:30થી 3 વાગ્યાના સુમારે પાંચ જેટલી ગાયો રોડ પર બેઠી હતી. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા અજાણ્યા ટ્રક ચાલકને પશુઓ ન દેખાતા ટ્રક ગાયો પર ફરી વળી હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જ્યારે ટ્રક નીચે કચડાઈ જતા ચાર ગાયોના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે એક ગાયને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ જય જલિયાણી ગૌશાળાના મકસી રબારી સહિતની ટીમ તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને આ બંને ટીમો ઇજાગ્રસ્ત ગાયને ટેટોડા ગૌશાળા ખાતે ખસેડી હતી. જ્યારે રોડ પર પડેલી મૃત ગાયના કારણે અન્ય કોઈ અકસ્માત ન સર્જાય તે માટે મૃત પામેલી ગાયોને રોડ પરથી સાઈડમાં ખસેડી હતી.